નમસ્તે મિત્રો મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના ખેડૂતો માટે સારા સમાચાર છે. મિત્રો, સોળમા હપ્તાની રાહ પૂરી થઈ ગઈ છે. સોળમા હપ્તાના પૈસા ટૂંક સમયમાં તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, સરકારે સોળમા હપ્તાની તારીખની સત્તાવાર રીતે જાહેરાત કરી દીધી છે. મિત્રો, દર વખતની જેમ આ વખતે પણ પીએમ મોદી ખેડૂતોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરશે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે અને કાલે કેરળ, તમિલનાડુ અને મહારાષ્ટ્રના પ્રવાસે હશે અને આ દરમિયાન પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને એકવીસ હજાર કરોડ રૂપિયાથી વધુનું વિતરણ કરશે. મિત્રો, અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ મહારાષ્ટ્રના યવતમાલમાં આયોજિત કાર્યક્રમમાં સોળમો હપ્તો રિલીઝ કરશે. અત્યાર સુધીમાં આ યોજના હેઠળ અગિયાર કરોડથી વધુ ખેડૂતોને ત્રણ લાખ કરોડ રૂપિયાથી વધુનું વિતરણ કરવામાં આવ્યું છે. મિત્રો, જો તમે પણ સોળમા હપ્તાના લાભાર્થી છે તો પીએમ કિસાનના સોળમા હપ્તાની સ્થિતિ તમારે એકવાર તપાસવી જ જોઈએ. મિત્રો, સ્થિતિ તપાસવા માટે સૌપ્રથમ તમારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની સત્તાવાર વેબસાઇટ પર જવું પડશે. મિત્રો, આ પછી તમારે લાભાર્થીના સ્ટેટસનો વિકલ્પ પસંદ કરવો પડશે. આ પછી તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર અથવા ફોન નંબર નાખવો પડશે. મિત્રો, આ પછી બોક્સમાં કેપ્ચા કોડ દાખલ કરવાનો રહેશે. હવે સબમિટ બટન પર ટેપ કરો અને ત્યાર પછી તમારું સ્ટેટસ બતાવવામાં આવશે. મિત્રો, અહીંથી તમે જોઈ શકશો કે તમે આ યોજના માટે પાત્ર છો કે નહીં. તમે નીચે દર્શાવેલ હા અને ના દ્વારા જાણી શકો છો કે તમે આ યોજના માટે પાત્ર છો કે નહીં. મિત્રો, સ્ટેટસ ચેક કર્યા પછી જો તમે સોળમા હપ્તા માટે પાત્ર છો તો પીએમ કિસાનની બે હજાર ચોવીસની યાદીમાં પણ તમારે તમારું નામ તપાસવાનું રહેશે. મિત્રો, યાદીમાં તમારું નામ તપાસવા માટે તમારે સૌપ્રથમ પીએમ કિસાનની સત્તાવાર પોર્ટલ પર જવાનું રહેશે. મિત્રો, અહીં તમારી જમણી બાજુએ ફાર્મર કોર્નર જુઓ અને ત્યાં તમારે લાભાર્થીની યાદી પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ત્યારબાદ તમારી સામે એક નવી વિન્ડો ખુલશે જ્યાં આજની નવીનતમ સૂચિ જોવા મળશે. આ માટે તમારે તમારું રાજ્ય, જિલ્લો, ઉપજિલ્લો એટલે કે નિયુક્ત સ્થાન પર તહસીલ, બ્લોક અને ગામ પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે ગેટ રિપોર્ટ પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ગેટ રિપોર્ટ પર ક્લિક કરતાની સાથે જ તમારા ગામની સંપૂર્ણ યાદી તમારી સામે આવી જશે. મિત્રો, જો આ યાદીમાં તમારું નામ હશે તો જ તમારા ખાતામાં સોળમા હપ્તાના પૈસા આવશે. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. અને મિત્રો, આવી જ નવી નવી માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી પીએમ કિસાન અથવા ખેડૂતોને લગતી કોઈ પણ માહિતી તમને સમયસર મળતી રહે. મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.